દરરોજ ચિંતા કરવાવાળા લોકો આ વીડિયો અવશ્ય જુએ. ચિંતા છોડી દેશો. દરરોજ ચિંતા થાય છે ને? નાનકડી વાત પર પણ મનમાં તોફાન મચી જાય છે. રાતે સૂતા પહેલા વિચારો બંધ નથી થતા? જો હા, તો આ વીડિયો તારા માટે છે. આ વીડિયો પ્રેરણા માટે નથી. આ વીડિયો તને ચિંતા છોડવા માટે છે. શાંતિથી સાંભળ, કારણ કે આ શબ્દો તારા મન સુધી પહોંચાડવા માટે છે. ચિંતા શું છે? એક વાત સાચી છે, ચિંતા કોઈ સમસ્યા નથી. ચિંતા એ સમસ્યા વિશે સતત વિચારવાની આદત છે. સમસ્યા એક હોય છે, પણ ચિંતા એને હજાર વાર જીવે છે. ચિંતા આપણને કહે છે, શું થશે? જો ખરાબ થયું તો? લોકો શું કહેશે? પણ ચિંતા ક્યારેય નથી કહેતી, તું મજબૂત છે, તું સંભાળી લેશે. મન કેમ ચિંતા કરે છે? મનનું કામ છે વિચારવાનું, પણ જ્યારે વિચાર ઉપર આપણે કાબુ ન રહે ત્યારે મન આપણને માલિક બની જાય છે. મન ભૂતકાળ યાદ કરે છે અને ભવિષ્યથી ડરાવે છે. સમજવાની વાત એ છે, મન તને બચાવવા માટે ચિંતા કરે છે, પણ વધારે ચિંતા તને જ નુકસાન કરે છે. ચિંતા શું નષ્ટ કરે છે? ચિંતા તારી ઊંઘ ચોરી લે છે. ચિંતા તારી ખુશી ખાઈ જાય છે. ચિંતા તને હાલના પરથી દૂર કરી દે છે. તું આજમાં જીવી શકતો નથી, કારણ કે મન કાલમાં અટકાયેલું છે. યાદ રાખ, ચિંતા કરવાથી કાલ સુધરતું નથી, પણ આજ અવશ્ય બગડે છે. એક કડવી વાત સાંભળ. તું જે બાબતોની ચિંતા કરે છે એમાંથી 90% બાબતો ક્યારેય થતી જ નથી, અને જે થાય છે એ માટે ચિંતા કરવાની કોઈ ફાયદો નથી. તો પ્રશ્ન એ નથી કે સમસ્યા આવશે કે નહીં, પ્રશ્ન એ છે, તું પોતાને કેમ હેરાન કરે છે? ચિંતા છોડવાની પહેલી ચાવી. પહેલી વાત, જે તારા હાથમાં નથી એ છોડ. લોકો શું વિચારે છે તારા હાથમાં નથી. ભવિષ્ય શું લાવશે એ પણ તારા હાથમાં નથી. પણ આજ શું કરવું એ તારા હાથમાં છે. આજમાં જીવવું શીખ, કાલ આપમેળે આવશે. બીજી ચાવી, સ્વીકાર. દરેક જીવનમાં દુઃખ આવે છે, દરેક લડાઈ લડવી પડે છે. સમસ્યા આવે ત્યારે એને સ્વીકાર, કારણ કે જે સ્વીકાર્યું જાય છે એ હળવું લાગે છે. જેનો વિરોધ કરીએ છીએ એ વધારે દુઃખ આપે છે.
મન સાથે વાત કર. જ્યારે ચિંતા આવે ત્યારે મન સાથે લડ નહીં, પણ એની સાથે વાત કર. પોતાને કહેજે, હું સુરક્ષિત છું, હું સંભાળી લઉં છું, આ સમય પણ પસાર થઈ જશે. આ શબ્દો ખાલી નથી, આ દવા છે. આજમાં જીવવાની કળા. હમણાં શું થઈ રહ્યું છે એ જો. શ્વાસ લે, આસપાસ જો. હમણાં તું જીવિત છે એ જ મોટી વાત છે. ભવિષ્ય વિચારીને ક્યારેય પણ આજ બગાડશો નહીં. એક વાત દિલમાં લખી લે, તું એકલો નથી. જે તને આજે મુશ્કેલ લાગે છે એ કાલે તને મજબૂત બનાવશે. ભગવાન, સમય, જીવન કંઈ પણ તને તોડી નાખવા નથી આવતું, પણ બધું તને ઘડવા આવે છે. જો આ વીડિયો સાંભળીને તારું મન થોડીક શાંત થયું હોય તો કોમેન્ટમાં લખ, હું હવે ચિંતા છોડું છું. આ વીડિયો એ લોકો સુધી પહોંચાડ જેઓ રોજ અંદરથી લડે છે. અને જો તું શાંતિ, હિંમત ને સાચી વાતો સાંભળવા માંગતો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કર, કારણ કે શાંતિ મળવી પણ એક નિર્ણય જ છે. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.